સમગ્ર ઉત્તર ગુજરાતમાં હવે મેડિકલ ક્ષેત્રનો વિકાસ થઈ રહ્યો છે. સરકાર એક પછી એક એમ પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લામાં પણ મેડિકલ કોલેજોને મંજૂરી આપ્યા બાદ મેડિકલ ક્ષેત્રે પ્રાઇવેટ સેક્ટર પણ વિકસી રહ્યું છે. ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં પાટણ હવે મેડિકલ ક્ષેત્રે કેન્દ્ર બની રહ્યું છે. ઉત્તર ગુજરાત, કચ્છ અને રાજસ્થાનથી મોટા પ્રમાણમાં લોકો સારવાર અર્થે પાટણમાં આવતા થયા છે. ત્યારે પાટણ ખાતે આવેલ સુભદ્રાનગરમાં આજે નવીન શક્તિ ઓર્થોપેડિક હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં સ્પાઇન, ટ્રોમા, જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટરનો પણ સમાવેશ થાય છે. 15 બેડની આ હોસ્પિટલમાં અત્યાધુનિક ક્લાસ 100 મોડ્યુલર ઓપરેશન થિયેટર, જેમાં જીઆઈ હોલ અને ceiling panel, Vinayak flooring, HEPA air filter, laminar air flow, boiler, cautery machine અને ઓક્સિજન સુવિધા ઉપલબ્ધ છે, જેના પરિણામે ઇન્ફેક્શન થવાની શક્યતા નહિવત રહે છે. હોસ્પિટલમાં સાદા અને જટિલ પ્રકારના ફ્રેક્ચરની એવો પદ્ધતિથી ઓપરેશનની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ ઉપરાંત ઘૂંટણ તથા થાપાના સંપૂર્ણ તથા અડધા સાંધા બદલવાના ઓપરેશન, મણકાની ગાદી ખસી, મણકાનું ફ્રેક્ચર નિદાન તથા ઓપરેશન, સાંધાની ઈજા તથા રોગો માટે દૂરબીનથી તપાસ થશે. ખાસ કરીને ભારત સરકારની આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ વિનામૂલ્યે સારવાર પણ ઉપલબ્ધ થશે. આ નવીન સાહસને બિરદાવવા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મહામંત્રી કેસી પટેલ, કાંગ્રેસ ધારાસભ્ય કીર્તિસિંહ વાઘેલા, થરા એપીએમસીના ચેરમેન અંદાભાઈ પટેલ, ડોક્ટર મુકેશ પટેલને શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે સગા સંબંધીઓએ પણ પુષ્પગુચ્છ આપી આ નવીન સાહસને બિરદાવ્યું હતું.
ખાસ કરીને પૂર્વ આરોગ્ય મંત્રી શંકરભાઈ ચૌધરીએ ભારત સરકારને ઉત્તર ગુજરાતમાં મેડિકલ સીટો વધારવા બદલ તેમની પ્રશંસા કરી હતી.
મેડિકલની સીટો વધવાને કારણે અહીંના સ્ટુડન્ટને ફાયદો તો થશે જ, પરંતુ સાથે સાથે સીટો વધવાને કારણે બેડની સીટ પણ વધશે. એટલે જેટલા પલંગ વધારે થશે એટલી સુવિધા વધુ મળશે. એટલે ઉત્તર ગુજરાતના દર્દીઓને ઘર આંગણે વધારે સારવાર મળી શકે તે માટેની પણ સુવિધા ઊભી થશે. હું માનું છું કે ભારત સરકારે ખૂબ સારો નિર્ણય એમસીઆઈએ કર્યો છે અને એના કારણે સમગ્ર ગુજરાતને એનો ફાયદો થશે. સર્વિસ સેક્ટર આખે આખું ડેવલપ થઈ રહ્યું છે. એમાંય પ્રધાનમંત્રી સ્વાસ્થ્ય યોજના અંતર્ગત 5 લાખ રૂપિયા સુધીનો ખર્ચ જે ભારત સરકાર આપે તે પ્રમાણેનો જે નિર્ણય કર્યો છે, તો middle class, lower middle class, ગરીબ પ્રજા એના માટે પણ સારી હોસ્પિટલમાં એ સારી સુવિધા મેળવી શકશે અને લાંબુ આયુષ્ય જીવી શકશે.